આપત્તિ વ્યવસ્થાપન અને જે અત્યારે જે કમોસમી વરસાદ થયો એના કારણે જે કંઈ નુકસાન થયું છે એના માટે આવ્યા છે સમીક્ષા માટે. તો હું માનનીય કલેક્ટર સાહેબને વિનંતી કરીશ. પ્રાંત અધિકારી શ્રી કપડવંજ, ડેપ્યુટી કલેક્ટર સ્ટેમ, નાયબ જિલ્લા વિકાસ.
મેડમ, આ બાજુ.
આ પણ એ રીતે જ જે આપણું લાઈફ જેકેટને જે કંઈ સાધનો આપણી પાસે છે એ બધાની માહિતી છે, પૂરતા સાધનો છે. નેક્સ્ટ. આ સર અત્યારનું છે, જે પચીસ દસથી અત્યારે જે કમોસમી વરસાદ શરૂ થયો ત્રીસ દસ સુધીમાં, એમાં ગલતેશ્વરમાં આપણે ખાલી ગ્રામ્ય વિસ્તારમાં બે કાચા મકાન. નેક્સ્ટ. આ સર આપણા નદી કિનારેના તાલુકા વાઇઝ કયા કયા ગામો છે, લગભગ આપણને બધાને ખ્યાલ જ છે અને આ ડિઝાસ્ટરમાં બી આપણે કામ કર્યું હતું. નેક્સ્ટ. તો એ છે મેઇન. એમાં ખેડામાં આપણે પેલું હેલિકોપ્ટર દ્વારા ઇન્ડિયન એરફોર્સ દ્વારા ત્રણ જણનું રેસ્ક્યુ કરાવ્યું હતું. બાકી બધાનું રેગ્યુલર જે આપણે કરીએ છીએ એ પ્રમાણે કર્યું હતું. નેક્સ્ટ.